શાકભાજી બહુ મોંઘું છે. હમણાં ભાજી, ધાણા બધું 150-200 રૂપિયા કિલો છે.
અત્યારે શાકભાજીના ભાવ બમણા કરતાં વધારે થઈ ગયા છે.
ભરૂચ શહેર તથા જિલ્લામાં ભારે વરસાદ અને નદીમાં આવેલ પાણીના પૂરની અસર શાકભાજી ઉપર પડી છે. ઠેર ઠેર ખેતરોમાં ભરાયેલા વરસાદી અને પૂરના પાણીના કારણે નષ્ટ થઈ જતા શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેના કારણે શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. દૂધી, ગલકા, ભીંડા, ધાણા, તુવેર, રીંગણ, કારેલા, વટાણા, તુરિયા સહિતના શાકભાજીના ભાવ 100 રૂપિયાની આસપાસ પહોંચી ગયા છે. શાકભાજીના વેપારીએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ સાથે નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે જિલ્લાભરમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. આ સાથે જ શાકભાજીના ભાવમાં પણ વધારો નોંધાયો છે. આ બાબતે ગૃહિણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચોમાસા દરમિયાન ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે શાકભાજીના ભાવ આસમાને ચડ્યા છે, ત્યારે ઘરનું બજેટ પણ ખોરવાઈ રહ્યું હોવાનું ગૃહિણીઓ જણાવી રહી છે.
ચોમાસાના કારણે શાકભાજીના ભાવ ઘણા વધી ગયા છે. જે ધાણા હતા તે 120ના 100 ગ્રામ થઈ ગયા છે. જે કાંદા હતા તે 60ના કિલો થઈ ગયા છે. જે હવે ચોમાસામાં જે સ્ત્રીઓની બચત હતી તે હવે બચત ખોરવાઈ ગઈ છે. તે હવે ચોમાસાના પાણીના કારણે સ્ત્રીઓને આ પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હમણાં જે ભાવ વધારાનું જે ચાલી રહેલું છે એ આપણે ભરૂચ શહેરના અને આજુબાજુના જે વિસ્તારમાં જે વરસાદના કારણે બધા ખેતરો સાફ થઈ ગયા છે, તેના કારણે આ બધી શાકભાજી બહારથી આવી રહેલી છે. એના કારણે આ બધી શાકભાજીના ભાવ વધારે છે. અમને એટલી આશા છે કે ખેડૂતો હજુ થોડો ભાવ ઓછો કરે અને બીજા જે નોર્મલ માણસો હોય તે થોડું ખરીદીને ખાઈ શકે, બસ એટલી વિનંતી સરકાર પાસે વિનંતી કરીએ છીએ.